તો rajkot TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડનો બનાવ બનતા ઘણા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ બનાવમાં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના સામાન્ય પરિવાર પણ વેરવિખેર થઈ ગયો. તો આ ઘટનામાં Vivek Dusara નામના વ્યક્તિ સાથે તેમના પત્ની અને સાળી પણ આગમાં મૃત્યુ પામ્યા છે. જ્યાં વેરાવળના વતની વિવેક દુસારાના લગ્ન 2 મહિના પહેલા જ rajkot ખાતે થયા હતા અને વિવેક તેમની પત્નીને તેડવા માટે અગ્નિકાંડના બનાવના સમયે જ rajkot ગયા હતા. ત્યારથી જ તે તેમની પત્ની અને સાળી સાથે TRP ગેમ ઝોનમાં ગયા હતા. ત્યારે આ ગોઝારી દુર્ઘટનામાં આ ત્રણેય લોકોના મોત નીપજ્યા હતા. તો ત્યારે એફએસએલના રિપોર્ટ બાદ બનાવમાં 5 દિવસ બાદ તેમના પરિવારોને મૃતદેહ સોંપવામાં આવ્યા છે. જ્યાં મૃતદેહોને rajkot મહાનગરપાલિકાની એમ્બ્યુલન્સમાં વેરાવળ ખાતે લાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે હજારોની જનમેદનીમાં શોકનો માહોલ ફરી વળ્યો હતો. આ પ્રસંગે મૃતકના પરિવાર સાથે અન્ય સ્થાનિકોએ પણ આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી.
એને સજા દેવી જ જોઈએ ફરજિયાત. એણે જે આ દુર્ભાગ્ય જેવું કામ કર્યું છે, પૂરેપૂરું કંઈ સામાન નહોતો રાખેલો અને પ્લસ એની બેદરકારી ફરજિયાત હતી. ત્યાં એને પેટ્રોલ ડીઝલના કેરબાય રાખેલા હતા અને પ્લસ આટલું બધું હતું છતાં એ લોકોએ આ વેલ્ડિંગનું કામ ચાલુ રાખ્યું હતું. એમાં આ આગ લાગી છે ને એમાં અમારો પરિવાર હોમાયો છે. એક બાબો, એના મિસિસ અને એની એક સાળી. આવા તો ઘણા પરિવાર ત્યાં છે. ત્યાંનું તમે જુઓ તો તમારે એમ થાય કે એક પરિવારનું તો આખું પરિવાર નાશ થઈ ગયું, એક ભાઈ જ જીવે છે.